જો આ દર્શનથી અનુભવ. આદિત્ય જોશી નામના ડૉક્ટર, અને ડૉક્ટર છે પોતે નાગર બ્રાહ્મણ, ને સેલવાસમાં પોતે એમડી તરીકે ત્યાં પ્રેક્ટિસ કરે. હવે એમાં એવું થયું કે આ 2015ની સાલની વાત, 7/12/2015 એટલે સ્વામીનો જન્મદિવસ આપણો તારીખ પ્રમાણેનો. એ વખતે દ્વારકા પોતાની માનતા પૂરી કરવા માટે પોતાના ગુરુને મળવા જતા હતા. એમાં વચ્ચે ત્યાં હનુમાનજીના મંદિરે દર્શને આવ્યા. હનુમાનજીના મંદિરે દર્શને આવ્યા અને એમને ખબર હતી કે આ સારંગપુરમાં આપણી ગૌશાળા છે ને એ બહુ મોટી છે ને ખ્યાતનામ છે. આપણા ગૌશાળાના પશુ આખા ભારત લેવલ પર નંબર લઈ આવ્યા છે. ગીરની ગાયની જે કહેવાય મુખ્ય ઓલાદ કહેવાય કે એવી એ સારંગપુરની અંદર છે. તો એટલા માટે એમને એવું થયું એટલે એ જોવા આવ્યા. અને જોવા આવ્યા ને એ જ વખતે ઓલી આલેખ જાગી, હાલો દર્શન. એટલે બધા તો દોડતા હતા બાપાના ઉતારા તરફ. તો બધા કે શું છે ભાઈ આ? કે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન થાય છે. એટલે એ ગૌશાળા મૂકીને આમ સ્વામી બાપાના દર્શન કરવા આવ્યા. અને દર્શન કરવા આવ્યા અને દર્શન કર્યા પછી સંતને વાત કરી એમણે કે હું ડૉક્ટર તરીકે ઘણા બધાના પ્રશ્નો દૂર કરું છું, પણ મારા જીવનમાં ઘણા પ્રશ્નો છે. મારા પત્નીને મારા મમ્મી પપ્પા સાથે બનતું નથી અને હું બ્રાહ્મણ છું, રોજ સવારે 1 કલાક પૂજા કરું છું, પણ મને શાંતિનો અનુભવ થતો નથી. પણ આજે બાપાના દર્શન કર્યા અને જે શાંતિ થઈ ગઈ, એકદમ ગળગળા થઈ ગયા. સાંજે પાછા દર્શન કરવા આવ્યા કે દર્શનનો ટાઈમ સાંજે ક્યારે હોય છે જાણીને, અને સાંજે પણ દર્શન કરીને શાંતિ શાંતિ થઈ ગઈ અને સત્સંગી થઈ ગયા. એક સંતે એને ફોન કર્યો, જેની સાથે કોન્ટેક્ટ એમણે કરેલો, એમને ફોન કર્યો કેમ છે? એ કે તમારા સંપ્રદાયની અંદર તમારી સંસ્થામાં સાધુ થવાની શું પ્રોસેસ છે મને જણાવો ને. કે ભાઈ શું કામ તમે પૂછો છો? એ કે હું એટલા માટે પૂછું છું કે મને હવે વિચાર આવે છે કે મારે સાધુ થવું. કે ના ભાઈ, હવે તમે લગ્ન કરી લીધા છે ને તો ત્યાં જ રહીને બધું કરો, તમારી ફરજ બજાવો. પણ એને કહ્યું કે એના દર્શનથી, સ્વામી બાપાના દર્શનથી એના ઘરમાં મમ્મી પપ્પાના પ્રશ્નો દૂર, ઝઘડા દૂર થઈ ગયા, બાપા સાથે જોડાણ થઈ ગયું. અત્યારે નિયમિત રીતે સેલવાસ મંદિરે આવે છે અને દર્શન કરે છે અને લાભ બધો લે છે. તો આવા તો ઘણા બધા હરિભક્તો છે અને એ બધા જે આવે એને અપાર શાંતિનો અનુભવ આ રીતે થાય છે. જિજ્ઞેશભાઈ શાહ મુંબઈના, તો જૈન પોતે, અને પોતે ફાઇનાન્શિયલ ટેકનોલોજી અને MCX multi commodity એક્સના માલિક છે. અને શરૂઆતમાં શેર બજારમાં પોતે ધંધો કરતા હતા, પછી એમાંથી આગળ ધંધો કરવાની ઈચ્છા થઈ એટલે ઓફિસને શોધવા નીકળેલા. ને ઓફિસને શોધવા નીકળ્યા તે ખગડધજ જેવું મકાન જોયું ને એને જોયું કે ત્યાં નીચે મર્સિડીઝ પડી હતી.
એણે પૂછ્યું કે આ મર્સિડીઝ કોની છે? કારણ કે આ ખખડધજ મકાનમાં જ આ માણસ ગયો હોય મર્સિડીઝ પાર્ક કરી. તો કે આ તો અજમેરાની છે. એની ઓફિસ અહીંયા છે? કે હા, એની ઓફિસ અહીંયા છે, કારણ કે અહીંયા છે ને પ્રમુખ સ્વામી મહારાજ એમની ઓફિસમાં પધરામણી કરી છે, એટલે એમણે આ ઓફિસ હજી કાઢી નથી. તો એને થયું પ્રમુખ સ્વામી મહારાજ બહુ મોટા સંત હોવા જોઈએ, એટલે આપણે પણ અહીંયા આ બિલ્ડિંગમાં ઓફિસ લેવી. પછી સંતોના પરિચયમાં આવ્યા અને હમણાં 2015ની સાલમાં બાપાના દર્શને પોતે પધાર્યા. ત્યારે બાપાની તબિયત તો સારી નહોતી, સર્વસ્વમાં જ બેસાડીને દર્શન, બહાર ખુલ્લામાં તો વ્યવસ્થિત તો થયા જ નહીં, અડધો કલાક 4થી 5 મિનિટ દર્શન થયા. અને એ વખતે એને એવો અનુભવ થયો કે એના મનના બધા સંકલ્પો વિરામ પામી ગયા. એ ભાઈએ કહ્યું કે એની કંપની રોજ 1 કરોડ ને 60 લાખનું ટ્રાન્ઝેક્શન રોજ કરે છે, પણ સાંજે બધું ઝીરો થઈ જાય. એટલે કે હું સૂતો હોઉં ને તો પણ એના જ વિચાર ચાલે છે. પણ અહીંયા મને સ્વામી બાપાના દર્શન કરવાથી મારા વિચારો સ્થિર થઈ ગયા, અપાર શાંતિનો અનુભવ થઈ ગયો ને હવે સત્સંગને રંગે રંગાઈ રહ્યા છે. દર મહિને દાદર મંદિરે દર્શન કરવા જાય છે, 1 કલાક સંતનો સમાગમ કરે છે. અને નવી કંઈ પણ શરૂઆત કરવી હોય ને તો ત્યાં પૂજ્ય કોઠારી સ્વામી કે મોટેરા સંતો એને પૂછીને જ કરે છે. અને એમણે કહ્યું કે પહેલાં મારો સ્વભાવ ગુસ્સાવાળો હતો, અત્યારે મારો સ્વભાવ એકદમ ઠંડો થઈ ગયો છે.